આજે આપણે બનાવશું લીલા નાળિયેરનો હલવો. તો આને આપણે ઉપરના પડ તોડીને અંદરની શેષ આપણે કાઢી લઈશું. નાળિયેર તોડીને આપણે શેષ કાઢી લીધી છે. તો હવે આપણે આ ઉપરની કાળી સાલ છે તે પણ કાઢી લેવાની છે. બધા નાળિયેરની ઉપરથી કાળી સાલ આપણે કાઢી લીધી છે. તો હવે આપણે આને ઝીણી ખમણીએથી ખમણી લેશું. બધું નાળિયેર આપણે ખમણી લીધું છે. તો ખમણેલું નાળિયેર એક વાટક્યો છે, તો તેની સામે આપણે અડધો વાટક્યો ખાંડ લીધી છે અને અડધો વાટક્યો આપણે પાવડર લીધો છે દૂધનો, અને આ ઘી લીધું છે જરૂર પ્રમાણે. તો આને આપણે સૌપ્રથમ પહેલાં શેકી લઈશું, કારણ કે આની અંદર લીલું નાળિયેર છે એટલે દૂધ હોય છે, તો દૂધનો ભાગ આપણે થોડોક બાળવાનો છે. તો આપણે પહેલાં આને શેકી લઈશું. તો હવે આપણે ગેસ શરૂ કરશું. આની અંદર આપણે બધું ટોપરું નાખી દઈશું. હવે આને શેકવાનું છે, થોડુંક હલકું ફૂલકું થાય ત્યાં સુધી કે દૂધનો ભાગ બળી જશે અને હળવું થઈ જશે. આપણે હવે શેકાઈને હલકું થઈ ગયું છે, તો આની અંદર આપણે નાખી દઈશું પાવડર દૂધનો. તેને પણ આપણે સારી રીતે પહેલાં હલાવી લઈશું. આની અંદર આપણે નાખશું 2 ચમચી ઘી અને સારી રીતે હલાવશું. હવે આની અંદર આપણે નાખશું અડધો વાટક્યો દૂધ અને આ આપણે ખાંડ નાખી દઈશું. અને હવે આને આપણે હલાવતું રહેવાનું છે.
હલાવ્યા કરવાનું છે, હલાવવાનું છોડવાનું નથી, કારણ કે નીચે સોંટી જાય એટલા માટે. આપણો હલવો હવે સડી ગયો છે, તો આની અંદર આપણે હજી એક ચમચી ઘી નાખશું. આની અંદર આપણે કાજુ બદામના ટુકડા નાખશું થોડા. આપણો હલવો હવે બનીને તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આને આપણે ગ્રીસ કરીને રાખી મૂક્યું હતું, તો તેની અંદર આપણે સેટ કરવા મૂકી દઈશું. આની ઉપર આપણે થોડું થોડું ઘી લગાવી લઈશું અને કાજુ બદામનો કતરણ નાખી દઈશું ઉપર. ઠરશે પછી આપણે આના બટકા પાડવાના છે. જુઓ મિત્રો, કેટલો સરસ પોસો અને દાણેદાર બન્યો છે. આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે મળશું નવા વિડીયામાં નવી રેસીપી સાથે. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને જરૂર બનાવજો.